નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક એવી દવાની જે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે ખેડૂત મિત્રો, જે ગઈ સાલ કંપનીએ લોન્ચ કરી હતી અને આ સાલ માર્કેટમાં આવી ગઈ છે. જો કે ગઈ સાલ પણ આવી હતી, પરંતુ ગઈ સાલ આઠમા મહિનાની એન્ડમાં આવી હતી તો મગફળીમાં એનો ખાસ ઉપયોગ થયો નહોતો, પરંતુ આ સાલ મગફળીમાં ખૂબ ચર્ચામાં છે ખેડૂત મિત્રો. મગફળી અને કપાસમાં ખૂબ સારા રિઝલ્ટ છે એવું કહેવાય છે. તો વીડિયો પર જો ચેનલ પર નવા આવે તો વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ખેડૂત મિત્રો. અને જો તમે આ દવાનો ઉપયોગ કરવાના હોય તો આ વીડિયો છેક સુધી જોજો ખેડૂત મિત્રો, શું કામ કરે છે અને શું નથી કરતી એ આના વિશે એના વિશે પૂરી માહિતી, કારણ કે હું એ મિટિંગમાં ગયો હતો કંપનીમાં, જે કંપનીના જે સાહેબો હોય એને જે ક્લેમ કર્યો હતો એ હું તમને વાત આજે કરવાનો છું ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ દવાનું નામ છે મિરાવિસ ડીઓ. તો આ દવા છે એક ફંગીસાઇડ દવા છે ખેડૂત મિત્રો, કે જે તમારે મગફળી, કપાસ, સોયાબીન કોઈપણ પાક હોય એમાં ફૂગનાશક તરીકે વપરાય છે. તો એનું જે માપ છે એ પણ હું તમને આ વિડીયોમાં કહીશ, કયા શાકભાજી તથા કપાસમાં કેટલું રાખવાનું, મગફળીમાં કેટલું રાખવાનું, સોયાબીનમાં કેટલું રાખવાનું એ પણ હું તમને વાત કરીશ ખેડૂત મિત્રો. પરંતુ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે ખેડૂત મિત્રો, આ દવા એ છે જે દરેક પ્રકારની ફૂગ દરેક પ્રકારની ફૂગ લઈ લે છે ખેડૂત મિત્રો. તો તમે મગફળીમાં છંટકાવ કરશો તો ટીકાથી લઈને કાળી ફૂગથી બધી લઈ, પરંતુ ફક્ત બે પ્રકારની ફૂગ નથી લેતી. એક ફૂગનું નામ મને આવડતું નથી ખેડૂત મિત્રો, એ લગભગ ઓછી જ આવે છે આપણા, પરંતુ એક જે છે બહુ જ ખતરનાક ફૂગ છે જે ફરજિયાતપણે મગફળીમાં આવે છે અને એ જ દવા આ દવા નથી લેતી. તો એનું નામ છે ખેડૂત મિત્રો સફેદ ફૂગ, વ્હાઇટ ફૂગ, વ્હાઇટ ફંગસ. તો ખેડૂત મિત્રો, મગફળીમાં જ્યારે વ્હાઇટ ફંગસ આવે ખેડૂત મિત્રો, ત્યારે મગફળીના થકોમાં સફેદ સફેદ અહીંયા થઈ જતું હોય છે ખેડૂત મિત્રો. તો તમે એ આ દવા જે મિરાવિસ ડુઓનો છંટકાવ કરશો છેક સુધી તમારે લીલી રાખશે, કોઈ પણ પ્રકારના આ જ રીતના પાંદડા એકદમ ક્લીન રાખશે ખેડૂત મિત્રો. પરંતુ તમે જો વ્હાઇટ ફૂગ માટે વાપરતા હશો ખેડૂત મિત્રો, તો આ દવા અસર કરશે નહીં ખેડૂત મિત્રો. એના માટે તમારે અલગથી ટેબુકોનાઝોલ તમારે વાપરવું પડશે. વ્હાઇટ માટે બેસ્ટ વસ્તુ છે નેટિવો, ફોલિક્યુર, બોનસ, આ બધી વ્હાઇટ ફૂગ લે છે ખેડૂત મિત્રો. તો તમે એઝોસ્ટ્રોબિન પણ વાપરી શકો છો ખેડૂત મિત્રો, એ પણ વ્હાઇટ ફૂગ લે છે. એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ આવે છે એ પણ વાપરી શકો છો, પરંતુ મિરાવિસ ડ્યુઓ વ્હાઇટ ફૂગ નહીં લે ખેડૂત મિત્રો, એ વાત ખાસ ધ્યાનમાં રાખજો ખેડૂત મિત્રો. અને એનું પ્રમાણ હું કહી દઉં, મગફળીમાં બાર એમએલ પ્રતિ પંપ છે, તેના બે તમે છંટકાવ કરશો તો વ્હાઇટ ફૂગ સિવાયની બધી જ ફૂગ તમારે લઈ લેશે. અને કપાસમાં ખૂબ સારું રિઝલ્ટ છે, વીસ એમએલ પ્રતિ પંપ, પંદર લીટરના પંપની વાત કરું છું, અને બસો લીટર પાણીમાં બસો એમએલ પ્રતિ એકરે વાપરવાનું હોય છે ખેડૂત મિત્રો. તો તમારે એ પ્રતિ પંપ પ્રમાણે વીસ એમએલ અને ખાખરી પડતી કપાસમાં ટીપકા જે આપણે કથ્થર પાન કોરીથી જે કથ્થાઈ રંગના થઈ જાય છે એ બધા રોગ સામે રક્ષણ પૂરેપૂરું રક્ષણ આપશે અને પાક છેલ્લે સુધી લીલો રાખશે ખેડૂત મિત્રો, એ વાત ચોક્કસ છે ખેડૂત મિત્રો. પરંતુ વ્હાઇટ ફૂગ સામે રક્ષણ આપતી નથી ખેડૂત મિત્રો. તો ખાસ આ વાતનું ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. તમને મારું પ્રમાણ કહી દીધું ખેડૂત મિત્રો. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરી. ધન્યવાદ.